છોટાઉદેપુર જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના કામે આરોપીઓને અલગ અલગ રાજ્યમાંથી ઝડપી પાડતી છોટાઉદેપુર સાયબર ક્રાઇમ પોલીસ. ઓનલાઈન નાણાકીય છેતરપિંડીના ઇન્સિડન્ટ રિસ્પોન્સ યુનિટ અંતર્ગત ફ્રીઝ હોલ્ડ કરાવેલ રકમ બાબતે અધિક પોલીસ મહાનિદેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝની કચેરી સાયબર ક્રાઇમ સેલ ગાંધીનગરનાઓની કચેરી તરફથી નાણાં પરત બાબતેની ડ્રાઈવ દરમિયાન પર ભોગ બનનાર કુલ અગિયાર લાખ બત્રીસ હજાર ઓગણસિત્તેર રૂપિયા અરજદારોના ખાતામાં નાણાં પરત મેળવવા માટેની કુલ પર અરજીની કાર્યવાહી કરતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છોટાઉદેપુર. આ કામગીરીમાં પીઆઈ ઇન્સ્પેક્ટર વીએમ કામડિયા સાહેબની સારી કામગીરી બદલ છોટાઉદેપુર ગ્રામજનો તેમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, yalgaar News Gujarati, Chhota Udepur.